નાની અરલ ગામના યુવાને IPLની ટીમ બનાવી જીત્યા 2 કરોડ. નખત્રાણા તાલુકાના નાની અરલ ગામના યુવાન, ગરીબ પરિવારના યુવાન મુસ્તાક ઇશાક ખલીફાએ ડ્રીમ 11 નામની એપ્લિકેશનમાં હાલમાં ચાલી રહેલી IPL team બનાવી રૂપિયા 2 કરોડની રકમ જીતી રાતોરાત કરોડપતિ બની ગયો હતો. નાનકડા ગામના વતની એવા મુસ્તાકને ક્રિકેટ રમવાનો ખૂબ શોખ હતો. દવાખાનામાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને નબળા પરિવારનું ગુજરાન ચલાવે છે. તેના પિતા એક્યુપ્રેશર પદ્ધતિ તથા અનુભવથી ગામ લોકોની નિઃશુલ્ક સેવા કરે છે, જ્યારે માતા સગર્ભાઓની પ્રસૂતિ સમયે સેવા આપે છે. પુત્ર મોટી રકમ જીતતા પરિવારમાં ખુશીની લાગણી ફેલાઈ છે. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
મુસ્તાકભાઈ ખલીફા જે 2 કરોડનું ઇનામ જે ડ્રીમ ઇલેવનમાં જીત્યા છે એ મારા ખાસ મિત્ર છે અને જે રકમ એ ભાઈએ જીતી છે એ બદલ એમને અભિનંદન પાઠવું છું અને મારો ખાસ મિત્ર છે. મારું નામ છે લોહાર ઇકબાલ ઓસમાણ અને અમે બે ભાઈ સાથે મળીને રોજ એક એક ટીમ નાખતા હતા અને ડેલી સર્વિસ અમે મહેનત કરતા હતા કે ક્યારેક ને ક્યારેક અમારો નંબર લાગશે અને માલિકે કર્યો તો ભાઈનો નંબર આવી ગયો, એ બદલ એમને અભિનંદન. અમને એનો અહેસાસ થયો લાસ્ટ 11:30 વાગે રાતના. હા, અમે બે મિત્ર સાથે જ હતા. એ ખુશીના મોકા ઉપર સમજી લો ને અમને એવો થયો કે એવી ખુશી અમને ક્યારેય નથી મળી જિંદગીમાં, એવી ખુશી અમને ક્યારેય નથી મળી, એવી ખુશી અમને, એ ખુશીનો અહેસાસ થયો અમને.
મારું નામ ઈસુભાઈ, પોતે ખલીફા, ખલીફા ચો ખપે હજામ ચો ગમે એ ચો. હું વન વિભાગ મેં નોકરી કર્યો યાર, એ મુંહિંજી નોકરી ચાલુ હે, 5000 રૂપિયા પગાર ॾियनि था મૂંખે વોચમેન તરીકે.
વોચમેન તરીકે.
હું હલાં पियो સાંજા વારો છોકરે વટि ई दुकान हलाए पियो ॿ भा બરોબર, ई दुकान हलाए पिया ने ई अची क़िस्मत पाण ई खोलाई त ही छोकिरो रमंदे रमंदे ने अहिड़ियूं अची वियो, इन खे अलाह पाक मौक़ो मिली वियो। એનામાં તો લાખો સમજો તો લાખો ખુશી થઈ છે બધાને, પરિવારને બધાને, ભાઈઓને બધાને, ગામના લોકો બધાને વીચારા ખુશમાં આવી ગયા બધા રાજી થઈ. હા, અભિનંદન ઘણા આવ્યા મને, ઘણા આવે રહ્યા ને હજી આવે રહ્યા, આવ્યા ઘણા મને.
હા, મારું નામ મુસ્તાક ઈસાભાઈ ખલીફા, ગામ નાની અરલ રહેવાનું, તાલુકો નખત્રાણા, Kutch Bhuj. અને મને ગામ પ્રત્યે પણ બહુ પ્યાર મળ્યું છે ને મને ગામડા લોકો બહુ ઇજ્જતથી આમ મળવા આવ્યા હતા. ખુશી માહોલ જેને કહેવાય કે એક આપણે જોવા જઈએ ને તો પ્રોગ્રામ ગામનો મોટો બની ગયો એવું બહુ હતું સારું એમ. ઉત્સાહ જેને કહેવાય, બહુ બહુ ગામમાં ઉત્સાહ આવ્યું છે. બહુ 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 સાહેબ, બહુ. એની વાત મૂકી દો કે મને ફોન ઉપર છે, સોશિયલ મીડિયા ઉપર, રૂબરૂ બધું ફેસબુક ઉપર ટ્વીટ ટોટલ. જી સાહેબ, મારું કહેવાનું એ છે કે અત્યારે જે IPL ચાલુ છે મેચ, એનામાં તારીખ 12 ને રવિવાર એક બપોરના મુકાબલો થયો હતો 3:30ના ગારે એક મુકાબલો થયો હતો એમનો સાંજના ભાગે IPLમાં. તો સાંજના જે IPL ટીમો હતી RCB with Delhi, એના મુકાબલામાં મારું રેન્ક 1 ઉપર આવ્યું છે. રેન્કમાં ટોટલ માણસો હતા 70 લાખ ઉપર હતા પ્લસમાં. અત્યાર સુધી 1 નંબર ઉપર આવ્યો છું વન રેન્ક ઉપર. જે અત્યારે તો હાલમાં મારી ગણતરી છે કે ફિક્સ FD જ કરાવી નાખું, કેમ કે મારા માવતરો, ભાઈ, મારા દીકરાઓ છે એમને કામ આવી શકે. અત્યારે એ તો મારી ગણતરી એ જ છે. ને એની અંદર જે રકમ આવી 2 કરોડ, એનામાં 60 લાખ રૂપિયા જેટલું ટેક્સ મેં આપ્યું છે સરકારશ્રીને, ને બાકી 1 કરોડ ને 40 લાખ રૂપિયા મારા એકાઉન્ટમાં જમા થઈ ગયા છે. જી સાહેબ, અત્યારે વિચાર છે જ, કીધું છે કે તમે આનામાંથી પ્રગતિ કરો. જે સેવા મારી રેગ્યુલર હતી, ગામ પ્રતિ હતી ને આગળથી હતી જે સેવા એ હતી, આગળ હજી વધવાનું મારું મન છે. મારો વ્યવસાય અત્યારે સમજી લો કે પહેલાં હું સોડા હોસ્પિટલમાં નોકરી કરતો હતો 2017-18માં લેબોરેટરીમાં રોહિતભાઈ પાસે, ને અત્યારે મારો વ્યવસાય એક દુકાન હતું, ત્યાંથી હું શીખેલો હતો થોડોક, એટલે ત્યાંથી કોઈ ડૉક્ટર સાહેબ કાંઈ વસ્તુ મોકલાવે, ઇન્જેક્શન છે, બોટલ છે, તો જરૂર પડતો એ ગરીબ માણસોને હું સેવા કરતો ને ત્યાં લગાડી દેતો હતો. જી, કોરોનામાં ત્યારે એવું હતું કે ત્યારે કોઈ બેડ ન મળતા હતા, જગ્યાઓ ન મળતી હતી, એવું હતું. ત્યારે ઘણા લોકોને ઓક્સિજન જરૂર પડી હતી, ત્યાં ઓક્સિજન લગાડી આપવામાં આવતા હતા, ત્યારે પણ મેં હેલ્પ કરી હતી. પ્લસમાં ઓક્સીમીટર, બીજો ઓક્સિજન ચેક કરવું યા BP છે કે એ બધું ચેક કરતો હતો. ત્યારે જેટલો શીખેલો હતો એટલો આપતો હતો મારા તરફથી. સાહેબ, ખુશી વાત મૂકી દો કે કેમ કે હું નાનકડા ગામમાંથી ગરીબ પરિવારમાંથી તાલુક લઉં છું, એટલે વાત મૂકી દો એ ખુશી, કેમ કે 7500 8000 પગારથી <laughs> સ્ટાર્ટ હતું મારું જીવન. અત્યારે બહુ બેસ્ટ. ઉપરવાળાને દુઆ માગું છું કે બધા સુખી થાય, પ્લસમાં મારો પરિવાર, મારું કુટુંબ છે, છોકરા છે એ બધા. જી, મારી ગણતરી તો છે કે સાહેબ, મારા ભાઈના નામે છે કે છોકરાઓના પપ્પાના નામે, કેમ કે ખેડૂત ખાતેદાર છે પપ્પા પણ, એમના નામે જમીન છે, બગીચો છે, એ ગણતરી છે મારી લેવાની.